હું તમને હે એક ચેલેન્જ આપું, ચોવીસ કલાકની અંદર એકસો ને એક ગણપતિ બાપાના દર્શન કરવાના છે, તો તમારાથી થઈ શકે નહીં? તો હે આ ચેલેન્જ હે ને આપણે ગામડામાં પોસિબલ નથી, એટલે આપણે આવી ગયા છીએ રાજકોટ. તો આ વિડીયો તમને હે ને એકસો ને એક ગણપતિ દાદાના દર્શન થવાના છે, તો હાલો આપણે એને દર્શન કરવા. હાલે હાલો,
ચલો.
તો અને આપણે આપણે પહેલા ગણપતિ દાદાના દર્શન કરવા આવી ગયા છીએ. આપણે એને નાણાવટી ચોક પાસે નાઇન્થ એવન્યુ. હવે એને આપણે દર્શન કરવા જઈએ, પેલા પૂછી લેવી અંદર દર્શન કરવા દેશે કે નહીં. મોટા ભાઈ, બાપાના દર્શન કરવાના છે. આપણે એને સંકલ્પ લીધો છે, સો એકસો એક ગણપતિ દાદાના દર્શન કરવાના છે આજ. દર્શન કરવા મળશે ને? હા, હાલો આપણે પેલા ગણપતિ દાદાના દર્શન ચાલુ કરવી. હાલો, એક ગણપતિ દાદા આપણે દર્શન થઈ ગયા છે. હાલો બીજી જગ્યાએ પૂગી જાય.
હવે બીજી જગ્યાએ જવી છીએ, જોવી છે હવે કેમ થાય છે અહીંયા. ના ના, એમ
ના, એમ ન જાય, એમ નહીં જવા ના પાડે. વાંધો નહીં, હાલો
હાલો હાલો, તો અહીંયા તો ના પાડી દીધી છે.
હાલો ભાઈ, આપણે બીજે ટ્રાય કરવી છે કે આપણે ક્યાં ખૂટી ગયા.
હા,
બાપા બધી મળી જાય આપણને. તો હવે આપણે નાણાવટી પૂકી ગયા છે. નાણાવટી આપણે એને એક બાપા છે, અહીંયા આપણે દર્શન કરી લેવી.
નાણાવટી ચોક કા રાજા.
બે આપણે બે ગણપતિ બાપાના દર્શન થઈ ગયા છે. હાલો બીજી જગ્યાએ એવી વિડીયો ને તમે છેલ્લે સુધી જોવો એટલે તમને એકસો ને એક બાપાના દર્શન થવાના છે.
અમારી હારવાર તમને દર્શન કરાવશું.
હાલો હવે ને આગળ આપણે એને બીજા એક બાપા છે ત્યાં જઈ અને દર્શન કરી લેવી. હાલો, ગુજરાતમાં આવો ચેલેન્જ કોઈ કર્યો નથી. આજે આપણે હે ને ગુજરાતમાં પહેલી વાર અમે હે ને થ્રી ઇડિયટ આ ચેલેન્જ કરવી છે. તો હે ને ચેલેન્જ તમે જોવો, મજા આવવાની આજ. અઘરામાં અઘરો ચેલેન્જ લીધો છે.
તો આપણે હવે ત્રીજા બાપાના દર્શન થઈ ગયા છે.
ત્રણ. તમે જુઓ કેવું આયોજન, કેવું મસ્ત કર્યું છે ને, એકવાર તમે આયોજન જોઈ લો.
હાલો, હવે ચોથા ગણપતિ દાદા પાસે આવી ગયા છે. હવે ત્યાં આપણે દર્શન કરી લઈએ.
બાપા અને જલ્દી જલ્દી અને અમને એકસો ને એક વાર મળી જાઓ એટલે અમારો ચેલેન્જ પૂરો થઈ જાય.
હા હા, ચાર કમ્પ્લીટ થઈ ગયા છે હવે.
પછી આપણે ગાડીમાં અને પેટ્રોલ પૂરવા આવ્યા ને તો આપણને બાપુ અને સામેથી મળી ગયા. આપણે દર્શન કરી લેવી. પાંચમા ગણપતિ બાપા થયા આપણે. તમને એમ લાગતું છે કે આપણે આને આ ચેલેન્જ ફેલો હે,
પણ એવું નથી.
આપણે એને સાડા બારે ચાલુ કર્યો તો ચેલેન્જ અત્યારે બે હમ વાગી
સાડા બાર વાગે અને વાગ્યા છે અત્યારે બે, અને હજી આપણે થયા છે ખાલી છ દર્શન.
હા, આ સાતમી જગ્યા હે. હાલો ફટાફટ દર્શન કરી લઈએ.
હા
હાલો, તો આપણે એને સંદેશનગર શાક માર્કેટમાં પૂગી ગયા. આપણે એને આ નવમી જગ્યા છે, બરોબર?
હા,
હાલો અંદર જઈને દર્શન કરી લેવી. દસ જગ્યા પૂરી થઈ ગઈ છે, હવે અગિયારમી જગ્યા.
હાલો.
તો અત્યારે ટાઈમ થયો છે ત્રણ. છેલ્લી વીસ મિનિટ આપણે એને ગણપતિ બાપાની જગ્યા ગોતતા હતા, અત્યારે એક મળી છે. તમને કારણ ખબર પડી ગઈ છે કે હવે એને રાજકોટમાં ઓલે ચેલેન્જ રાખ્યો. નાના સિટીમાં એને આપણને જાજી મૂર્તિ ન મળે એટલે આપણે રાજકોટમાં પૂગી ગયા છીએ. આપણે ચૌદ જગ્યાએ દર્શન થઈ ગયા છે, હવે એને આગળ જઈએ. આપણે એને થોડુંક લેટ થઈ ગયું હે, બે ત્રણ દી પહેલા થોડોક આવ્યો હોત ને તો સારું રહે. અત્યારે ત્રણ દી પછી ને ઘણા ગણપતિ દાદાને વિસર્જન કરાવી દીધું છે અને બપોરનો ટાઈમ છે ને તો અત્યારે દાદા ભાઈ ને બંધ થઈ ગયેલું હે, બધે પડદા મારેલા હોય, તોય આપણે દર્શન તો તોય કરી જ લેવી છે. હાલો આગળ. તો આપણને હે ને આ જગ્યાએથી રિજેક્શન મળી ગયું છે. આ બીજું રિજેક્શન છે. હા, બાપુ એમ પેલા અહીંયા વોચમેને એમ કીધું કે અત્યારે બંધ છે. મેં કીધું બહારથી દર્શન કરી લેવી, તો કે ના ના, તો કીધું બીજે નીકળી જાય. બાપા ક્યાં આપણે ટાઈમ છે બાપા. તો આ આપણે હે સત્તરમી જગ્યા છે.
આજે હે ને આજે સાત વાગ્યે આપણે રાજકોટનું મોટા મોટી જે આપણે ગણેશપતિનું આયોજન છે ને ત્યાં આપણે એને આરતીમાં જવાનું છે. આરતી જોતા જજો, ટૂંકમાં લાઈવ આરતી જોવા મળશે ને તમને એકસો એક જગ્યાએ દર્શન થશે. અમે એને આખો દી ગાડી લઈને રખડવી, ગાડી બંધ નથી કરતા. ત્યારે અમને જે વીસક જેવા માંડ દર્શન થયા છે, ઓગણીસ જેવા. તો તમને એને ઘરે બેઠા એકસો એકના દર્શન થાય. આખો જોઈ લેજો વિડીયો. ભૂખ લાગી ગઈ હવે ને થોડુંક ખાઈ લેવી.
થાકી ગયા છે પછી
બહાર વરસાદ જેવું વાતાવરણ છે ને કે થોડોક નાસ્તો કરી લેવી.
સવારનું કાંઈ ખાધું નહીં, ખાઈને જઈ પાછા ગોતવા આવે.
ચુમ્માલીસ ગણપતિ બાપા ગયા.
બધા.
વાહ, વિડીયો જોઈ લો.
લાઈક કર નાખ.
અઠાવન જગ્યાએ દર્શન થઈ ગયા છે. હવે આગળ જાવી આપણે હે ને ઓગણસાઠ. હવે આપણે અડધું રાજકોટ રખડી લીધું છે. માંડ માંડ એને ઓગણસાઠ જગ્યા મળી છે. હજી લગભગ પચાસ આજુબાજુ, થોડીક પચાસ થી થોડીક ઓછી એટલી જગ્યાએ હજી જવાનું છે.
સાઠ, આપણે એને સાઠમી જગ્યાએ આવી ગયા. શિવલિંગ જોઈ લો. હાલો, શિવલિંગ છે ગણપતિ. ફાઇનલી હે ને આપણે એક સાઈડ, આ એક સાઈડની જગ્યા છે. ડેકોરેશન જોરદાર છે, જોઈ લો તમે. અત્યારે એને કોટેચા ચોક પાસે છે આ જગ્યા. હાલો તમને દર્શન કરાવવું. હાલો આ સાઈડ
નીચે આવું
બીજી તો બે ધીમે ધીમે ટોટલ હને એકસઠ જગ્યા થઈ. જલ્દી એને લાઈક કરી દો તમે, એને હજી લાઈક નથી કરેલી. લાઈક કરો તમને એને એટલા ઘરે બેઠા બેઠા દર્શન કરાવી એકસો એક જગ્યાના, તમારે લાઈક કરવી પડે કા.
હવે અમારી હાલત ખરાબ થઈ ગઈ, બાર થી બાર થવા આવ્યો છે.
આ તો માંદો માંદો પડવાનું છે. બાર વાગવામાં થોડીક વાર છે, એટલે બાર કલાકમાં ને થોડીક વાર છે.
સરખો
એટલું તમે એક દરી ગાડી હાકી છે.
બેહી બેહી ના એટલા આમ થાકી ગયા છે અમે. તારું શું કેવું
લાઈક અને લાઈક નથી કરવી કે આવડો આ જો જોઈ આટલું
કોણ? એ લે, ધ્યાન રાખજો, ધ્યાન રાખજો, લાઈક કરજો.
આટલું જોઈ લીધું પણ લાઈક નથી કરતી.
હા, મને ખબર પડશે એટલે ઘીરે આવીને ધ્યાન રાખજો.
બાકી બાકી
તો ઓળખતો નથી.
જો ટાઈમ જોઈ લો તમે, એને એક ને અઠ્યાવીસ થઈ છે. અમે એક વાગે રૂમે વ્યા હતા. હવે આપણે એને બાસઠ જગ્યાએ દર્શન કર્યા છે, જે બહુ વાર છે. અને અત્યારે એને બાર સાડા બાર એક વાગ્યા પછી બધું બંધ થઈ ગયું હતું, બધે એને પડદા મારી દીધા હતા. એટલે હવે આપણે રૂમે વ્યા છીએ, હવે કાંઈ છે નહીં અત્યારે. અને હવે સુઈ જવી, સવારે વહેલા જાગીએ અને પાછું જવાનું છે. એટલે થાકી ફૂલ ગયા છીએ. બપોરે સાડા બારનું ચાલુ કર્યું હતું ને તો લગભગ વીસેક મિનિટ આરામ કર્યો છે. બાકી એને ખાવા પીવાનો હરખો ટાઈમ નથી મળ્યો. નાસ્તો જ કર્યો છે, નાસ્તો ને સોડા ને એ બસ ઈ જ તે, બાકી હરખું ખાધું નથી. હવે એને વહેલા સવારે જાગવાનું છે. વિડીયો આખો જોજો, મજા આવશે, બરોબર? દર્શન કરી લેજો, આવો મોકો ફરી જ નહીં મળે. વિકી
હા, હાલો, હવે હવારે મળવી તમને.
હમ થાકી ગયા ફૂલ, હવે સુઈ જવી.
Good night.
The next day.
તો ગુડ મોર્નિંગ. અત્યારે એના ટાઈમ આઠ ને છ થઈ છે. આપણે એને આવી ગયા ત્રિકોણ બાગ. આપણે સાંજે એને એક વાગ્યા આજુબાજુ પૂરું કરી દીધું હતું. બાસઠ આપણે દર્શન કર્યા હતા. હવે ઓગણચાલીસ હજે દર્શન કરવાના છે. અને આપણી પાસે હવે ને કેટલો ટાઈમ બીજો છે? ચાર સાડા ચાર કલાક જેવો ટાઈમ છે. અત્યારે એને ત્રિકોણ બાગથી આપણે શરૂઆત કરવી દર્શન કરવાની. ઠીક છે,
આજ ઉતાવળ રાખવી પડશે. હાલો હાલો, ફટાફટ હાલો હાલો.
હાલો.
ગણપતિ બાપા મોર્યા.
આપણા કેમેરા વહી ગયા છે એટલે અરુણ અરુણભાઈ ને કેમેરામેન બનાવી દીધા છે.
હા, ત્યાં સાઈડ
યાજ્ઞિક રોડ અને ત્રણ સાઈડમાં ગણપતિ દાદા. હાલો દર્શન.
પાંસઠ,
તો અને ચાસઠ આપણે પૂરા કરી દીધા. અત્યારે સર્વેશ્વર ચોકમાં છીએ હવે અને પાંત્રીસ બાકી છે, તો ફટાફટ આપણે પૂરા કરી નાખીએ. ફાઇનલી એને સડસઠ માં દર્શન થઈ ગયા છે. ફાઇનલી એને અડસઠ માં દર્શન થઈ ગયા છે.
Sixty nine.
હા, પડદો આડો છે પણ હાલ હાલશે. હવે ટાઈમની બચત કરવી પડશે. તમે પ્રસાદી જોઈ લો અને પ્રસાદી આપણને ભાવથી મળી ગઈ છે. તું જો મને પણ કેમેરામેન જોવે, પ્રસાદી મોટો ભર લેવાનો હોય. પેલા દર્શન કરી લેવી.
પરિસ્થિતિ જોઈને કેમેરો હાથમાં આપી દીધો હે. પરિસ્થિતિ પરિસ્થિતિ એમ એ.
સો સો કેમેરામેન ને નહીં મળે. ફાઇનલી એને પ્રસાદી લઈને સિત્તેર માં ગણપતિ દાદાની જગ્યાએ દર્શન થઈ ગયા. આ છે એકોતેર ની જગ્યા, ભક્તિનગર સર્કલ, તોતેર ની જગ્યાએ દર્શન કર્યા.
હાલો,
હાલો, તોતેર તોતેર. તો ચેલેન્જ અને હેલો થવાનો નથી, તમને લાગે હેલો છે પણ અને એમ કાલના દોડવી છે. વચ્ચે રાતે થોડોક આરામ કર્યો, બાકી એને ચેલેન્જ અઘરો થવાનો છે ફૂલ. દર્શન કરી લેજો.
હા, એકમાં આવી જાય.
પંચોતેર જગ્યા થઈ ગઈ છે આપણે હે અડધા ઉપર. હવે હે પંચોતેર ટકા પૂરું કરી નાખ્યું હોય કામ. હાલો, પ્રસાદી લઈ લો.
હાલો, પ્રસાદી ખાવા.
લે, હજી આગળ જ છે, યાદ આવવાનું. ચોવીસ કલાકમાં એને ચેલેન્જ પૂરો થશે એવો આશીર્વાદ એને આપે તો સારું છે. પૂરો કરી જ નાખવાનો. હા, હવે કેટલા છે? આ
કેટલા થયા? કેટલા થયા? કેટલા થયા?
સત્યોતેર.
રેડી જ છે.
અડધું રાજકોટ ખોલી નાખ્યું આપણે એને. આ ઓલી સાઈડ કાલાવાડ રોડ ને એ બધું અત્યારે કાલ જોઈ લીધું.
ખોટો હે ગોળા મારે.
આજ હને અત્યારે આ કયું સર્કલ હે?
કયું હે?
આનંદનગર, આનંદનગર આપણે અહીંયા પૂકી ગયા એવી
આનંદનગર ના રાજા સર્કલ કયું હે?
સોરઠિયાવાડી સર્કલ પાસે. એસી જગ્યા પૂરી થઈ ગઈ છે. હાલો
કેટલા થયેલા?
ત્યાસી ત્યાસી જગ્યા પૂરી થઈ ગઈ છે. તો છ્યાસી પૂરા થઈ ગયા છે, છ્યાસી જગ્યાએ દર્શન થઈ ગયા. હા
યાદ રહ્યું તને? હમણાં તો બોલ્યા આમ ને એમ કરવા મળ્યો તો ઓછા ઓછા કરતો જાય ને ક્યારેક વધારી નાખે.
હાલો નજીક નજીક છે, નજીક નજીક છે. એટલે આ લોકોનો કેવો કાક તમે કોમેન્ટ બોમેન્ટ કરો, મને હેને હકવે હે નકરા. મને એમ કે તો હાલી લઈ જા, તને નથી બેહાડવા. નેવ્યાસી માં બાપુ મળી ગયા છે આપણને ગણપતિ દાદા. નેવ્યાસી, નેવ્યાસી ગણપતિ દાદા, નેવ્યાસી કેટલા? નેવ્યાસી ગણપતિ દાદા, નેવ્યાસી.
હાલો એકાણું કમ્પ્લીટ.
પંચાણું જગ્યાએ આપણે દર્શન થઈ ગયા છે. હવે ખાલી છે ને છ જગ્યાએ બાકી. હાલો ફટાફટ દર્શન કરી લઈએ. સન્નું જગ્યા થઈ ગઈ આપણે, એને હુડકો ચોકડી પાસે થઈ અત્યારે.
જો તો આવું જ થાય. આમાં હું હવે આમાં આમાં અમે નો ઠર્યા. સત્તાણું થયા તો કે સન્નું, આમાં નો ઠર્યા અમે.
અઠ્ઠાણું, અઠ્ઠાણું દર્શન થયા. હવે એને ખાલી ત્રણ બાકી છે, ત્રણ.
નવાણું, નવાણું કમ્પ્લીટ.
Finally so complete.
Century પૂરી થઈ ગઈ. અગિયાર ને વીસ, અગિયાર ને વીસ થઈ છે. આપણે એને પૂરું કરી નાખ્યું. હવે હો પૂરા કરી નાખ્યા, એક બાકી, ખાલી એક. હાય હાય ખુશી. ફાઇનલી એકસો ને એક ગણપતિ બાપાના દર્શન થઈ ગયા. તો ફાઇનલી આપણો ચેલેન્જ પૂરો થાય છે. એકસો ને એક ગણપતિ બાપાના દર્શન થઈ ગયા છે. આપણે અત્યારે એને સોરઠિયા વાડીએ છીએ. હવે અહીંયા આપણો ચેલેન્જ પૂરો થાય છે. ગુજરાતમાં પહેલી વાર અને મેં આવો ચેલેન્જ કર્યો છે. ટૂંકમાં બધાએ કોઈ નથી કર્યો, આપણે પહેલી વાર આવો ચેલેન્જ કર્યો છે. તો અને એકસો એકના દર્શન થઈ ગયા તમને. હવે એને વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. હા, કે કહી દેતું એને બધાને.
કમેન્ટમાં લખી નાખજો તમને આ મારો ચેલેન્જ કેવો લાગ્યો. હવે આ બીજો ચેલેન્જ કયો અમે કરવી એ તમે અમે કમેન્ટમાં કહી દીજો.
મળીએ નેક્સ્ટ ચેલેન્જમાં. Bye bye.
હા.